તો સુખનો સૂરજ ઉગી ગયો ને આપણે નીકળી ગયા કારખાના ટિફિન લઈને.
कातिल की गाड़ी, अरे बाप रे!
કાતલની ગાડીમાં બેસી ગયા ને આગળ જતા હતા બોલેરોવાળા ભાઈ કે ઓકે. થોડાક આગળ ગયા હતા, આગળ આપણી દુકાન દેખાતી હતી મસ્ત મજાની. ત્યાંથી આગળ ગયા તા ગાડીઓની લાઈને લાઈન પડી હતી. કોણ કે કારખાનામાં મંદી હે? મંદી નહીં, ફૂલ તેજી હે. થોડાક આગળ ગયા મસ્ત મજાના તા બાઇકમાં આવતા હતા રોદા, અને રોદા ખાતા ખાતા આપણે કર્યું ટાયર ચેક ચાલુમાં, તો હવા ઓછી હતી. અને પછી આપણે આગળ ઊભા રહી ગયા હવા પુરાવા. સાગરો પૂરતો તો દબાવી દબાવીને હવા ચેક કરી કરીને પૂરી અને નીકળી ગયા આપણે આગળ. આગળ જતા હતા મસ્ત મજાની બ્લેક કલરની ઈવી ગાડી જતી હતી, ચાર્જિંગવાળી ગાડી પણ એમ જતી હતી કે છન છના છન, ગાડીની કટ જ એવી પડતી હતી. થોડાક આગળ ગયા તો આવી ગઈ મેંદરનગર ચોકડી, અને મેંદરનગર ચોકડીએ જઈને જોયું તો હજી પુલ તો બન્યું નહોતો. અને અમે કાવા મારતા મારતા આમથી આમ નીકળી ગયા આગળ. આગળ જતા જ મસ્ત મજાનો ફોટો આવ્યો. તમે કોમેન્ટ બોક્સમાં કહો કે આ કેનો ફોટો છે. થોડાક જ આગળ ગયા તા રામદેવ પીરનું મસ્ત મજાનું પીપળી ગામ પાસે મંદિર આવ્યું. બાઇકમાં પતી ગયું હતું પેટ્રોલ ને આપણે પુરાવા ઊભા રહી ગયા પેટ્રોલ. આ ભાઈ કે પેટ્રોલ પુરાવીને આપણે નીકળી ગયા આગળ. આગળ જતા જ બેલા ગામ આવી ગયું. બેલા ગામથી આપણે મારી દીધો ટર્ન. ટર્ન મારીને સીધા પહોંચી ગયા એલાઈવ કારખાનામાં. એલાઈવ કારખાનામાં પહોંચ્યા, બાઇક રાખી દીધું પાર્કિંગમાં. ત્યાં જ આગળ ફોર્કલિફ્ટ વાળો ઘોડા લઈને જતો હતો. અંદર જઈને ગોડાઉનમાં જોયું તો હજી કાલનો કચરો જ બધો સાફ થતો તો રહ્યો. ફોર્કલિફ્ટ વાળો રિવેસ જતો તો રહ્યો, બે ખાટલી લઈને એક જ હારે. પછી કરી દીધું કામ ચાલુ. કામ ચાલુ કર્યું તો આજે આ ભાઈનો લેંઘો ફાટી ગયો. કામ કરી કરી લેંઘા પણ ફાડી નાખ્યા અને અમે મસ્ત મજા બેઠા બેઠા નજારો જોતા હતા. હા, પછી તો આ ભાઈએ મારવાનું ચાલુ કર્યું પટ્ટા ફૂલ સ્પીડમાં, 545ની સ્પીડમાં પટ્ટા મારતા જતા હતા ભાઈ. અને પછી આપણે ગાડી લઈને નીકળી ગયા આગળ, છન છના છન. પછી તો આપણે થાકી ગયા હતા અને મંગાવી લીધા ચા પાણી. ચા પાણી પીતા પીતા ભાઈને આવ્યા મસ્ત મજાના આગળ દાંત જુઓ તમે, ખી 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 ખી. પછી તો આ ભાઈ એને ખાટલી દેવા, એક ખાટલી દેવા ફોર વ્હીલ લઈને આવ્યા. એ કે આલ્યો ને બનાવી નાખો. અને પછી અમારું થઈ ગયું કામ પૂરું, નીકળી ગયા અમે ઘર બાજુ. ઘર બાજુ જતા જતા કર્યા ટાટા બાય બાય.